લાયા છો, રેડી છે બધું?
બધું રેડી, તમે ચિંતા કરશો નહીં.
તો લગીને ભૂલ ના થવી જો, હું કીધું. તમે તમારું કામ કરી નાખો.
એ હવે જવા દેજો લે. તાવ ઉપર છે, તાપ બહુ લાગ્યો છે.
ઓય ઓય, હવે ઘેર હેડો, ઘેર હેડો, મોડું થઈ ગયું છે.
લે ભાઈ, શર્મા કાના હતા?
હેડો.
ભાઈ, એન્ટ્રી કોઈની ફીકી ફીકી ના પડવી જોઈએ.
એ એ વેકણ દૂજો, લાલ લાલ થયું છે, વેકણ દૂજો.
હા, વાઘુજી મને જબર ખાઈને આવે છે. જોજો, ગળામાં જોજો, ગળામાં જોવો.
એટલે હરીજી, એ હરીજી, જોજો કઈ પડ્યું છે?
હા, એટલે મને ખણ જોરદાર આવે છે યાર.
મને ખરે આવે છે.
અલા, તાર તાપના આવા લુગડા પહેરો મૂર્ખો.
તાણે
માર કોઈ બંડી પહેરીને આયા હોત તો.
મેં તો પહેરણે નહીં પહેર્યો, હવે કાઢવું છે એટલે.
લે હેડો.
જલ્દી હેડો લે.
એક મિનિટ, એક મિનિટ. લગન તો આવ્યું છે, પણ કના લીધે આવ્યું એ તમને હજુ ખબર નહીં.
તો કઈ નહીં, બધું કહેવા જરૂર નહીં.
લગન આયો, લગન આયો. મેં 5100 લખાયા તાણી લગન આયો. એ મફુજીએ 11,000 લખાયા તાણી લગન આયો. એ ખેગાતીએ 31, 31, ખેગાતીએ 31,000 લખાયા તાણી લગન આયો.
અરે ગીત ગોઈ. અરે
એક જ મિનિટ, એક જ મિનિટ. મફુજી, વરઘોડા
આર્યો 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 આર્યો.
ગમે એ ભૂલા પડ્યા હોય ને તો આને સમજાવો ને કે ગળાની સોગંદ દોત કે રાખ્યો નહીં અને આખી જિંદગી અરે ગોઠિયા ખાય.
શાંતિ રાખો. કઈ શું છે? શું ગાવા માંડે એટલે?
કશું નહીં.
એ બધું જો તારા
એ
ગાવા દેજો કો, ગાવા દો, બરો, ગાવા દો, ગાવા દો,
વગાડો લે,
ગાવા જો, ગાતા હો, ગાતા
ગાવા દો કે લ્યા.
ગાવા દો,
ગાવા જો.
વગાડો વગાડો.
વગાડો તમે.
એ લગન આયો, લગન આયો. મારો રાગ અને તમારો સુર મેચ નહીં થતો, બીજું કઈ નહીં.
સાઉન્ડ કહેવાય, સાઉન્ડ.
એ રહ્યું સાઉન્ડ. એ લગન આયો, લગન આયો, વાઘુજીના નોન ચકા ભલા લગન આયો.
એ કોઈ બૈરા બખાડે, બૈરા બખાડે, બૈરા બખાડે, કોઈ બૈરા બખાડે, આ તો નનચક અભલાન લગન આયો. એ ઊંધાને સાથ હોય, ઊંધાને સાથ હોય, હરી ઊંધાને સાથ હોય, મસ્તને સાથ હોય, આ તો નનચક અભાન લગન આયો.
ખડો લ્યા, ખડો લ્યા, એ ખડજો લ્યા.
એટલે ખણ મને આવે છે.
ચાલે આ ચમ કરવા પડ્યા છે તઈને તઈ.
આ શું છે બધું?
ખણ આવે છે.
એ ખણ મને આવે છે ગળાની શોખન જબ્બર જબ્બર ખણ આવે છે, બાસ્કઈને આવે છે ને મારા હરીભાઈ ખણ.
હા, એ તો અમન ખબર છે.
બારો હા, ખાણ શની આવે છે મને ખબર છે.
કોઈ ખાધું નહીં એવું? હા,
શની
અલ્યા કોથળા જેવા જેકેટ લાયા છે એની.
પણ એમ તો ખેગારજીએ પહેર્યું છે, ભૂમતાઈએ પહેર્યું છે, એ કેમ નહીં આવતી?
લ્યા
આ વાઈને નહીં પહેર્યું.
પેલા ભાઈ નહીં પહેર્યું.
આ બીજું કોઈ નહીં, હા,
એ કંપની નથી, કંપની નથી, સત્ય નહીં લાય.
હા,
મારે 11.
થોડા માર ખાવાના થયા છે એટલે ખડ આવે છે એમ,
હા તો
ભાઈ, હવે ભાઈ એટલું બધું
બીજું કોઈ નહીં.
ભૂમતાઈ માપે
ના હોય ભૂમતઈ.
એ એ
ભાઈ છે
એ
શેઠું રે કે શેઠું
વાઘુજી શાંતિ રાખો. એટલે શાંતિ રાખો
એ
અલ્યા કાળ મુઢા, પેલા આગેવાનને પાડશો.
ખરેખર ખરેખર હરી, આ ખણ કોઈ હુજવા દેતી નહીં, નકે હાથ છે ને.
હા હા, રૂપિયા નહીં ભાગતા. હેડો.
વગાડો કે.
ખડો લે ખડો.
વગાડો, કોઈ હારું વગાડો.
તારી જોડ કરવા દે વિવાહ. તેરે તેરે કરું દીવા, તારી જોડ કરવા. કોઈ તારા જીવા, તારી જોડ કરવા દે વિવાહ.
હરીભાઈ, ખણવું કે રમવું?
મેં તો પેલે પિયાલે પીધો, મેં તો પેલે પિયાલે, મેં તો પેલે પિયાલે. આ ઇંગ્લિશ, આ અમેરિકાનો, આ દેશી મહુડાનો, એ આવા ગુફાએ દેશી પોટલી અપાઈ રે. એ આવા ગુફાએ 10 રૂપિયાની દેશી પોટલી પાઈ રે.
એ વાકાત બતાઈ વાકાત.
દારૂડો મેં કે મારે નતો પીવોન પરણે પાયો રે, આ મધરો દારૂડો મેં કે છે. મારે નતો પીવોન પરણે પાયો રે, આ મધરો દારૂડો મેં કે છે.
ભાઈબંધ, ભાઈબંધ,
એ
ભાઈબંધ,
એ આયરો પગ ઊંધા નાસો થાય કઈનો.
તારી
એ મોઢો હાથ અમારા.
મેં નાસ્તા આવડે તો ગુંદા લેતા થાય, તમને નહીં આવડતું એટલે નહીં થતા.
ઓય, એ મેણા નહીં મારવાના લે.
હા તો રમતે આવડતું જ રમો.
હા,
લે નેકલા, હજુ તું અમને ઓળખતો નહીં, અમારું કુટુંબ શું છે?
હે યાર એમને લડવા જ નહીં લ્યા.
તમે એ હું પડી જાય તને ખબર નહીં.
એ ખેગારજી, રવા દો, શાંતિ રાખો લ્યા.
સમજાઈ દેજો લે, સમજાઈ દેજો.
જો વાઘુજી,
શાંતિ રાખો લ્યા.
તમારી શરમે બોલતા નહીં કોઈ.
ભલે ગમે એમ નહીં, ભલે ગમે એવો તમારો ભાઈબંધ રહ્યો, બરોબર? આ તેતરે વાળાને મેણું માર્યું છે, જતું તો નહીં કરવાના
શું ધાર્યું છે? શું ધાર્યું છે?
એ
અમે.
બાપુજી સમજાવો ને.
શું ધાર્યું છે? કોકી સમજાવો કે
એમ નહીં
પેલા મહેમાન થઈને મેણો મારે છે મફુજી.
હેડો, કોઈ મેણા નહીં મારતું.
બાપુજી, એક બીજી વેમ છે મને એના ઉપર તમને કહું.
એમ નહીં.
હું છે લે? શાની વેમ છે?
હા,
એટલે એમ નહીં.
શાની વેમ છે?
એટલે મુએ ખણું છું, મારો ભાઈ હરી ખણે છે અને બાસ્કુઈ ખણે છે, કોક કારણ બન્યું છે.
એટલે બૈડા તમારા ભાગવાના છે એટલે ખણો તમે એમ.
ઓય
હા,
એ એ
હાય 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 હાય,
લ્યા, રવા દો લે. એ શાંતિ રાખો લ્યા.
હવે ઘેર આપવા આવી ગયા છે આપણે. હેડો
ખડો ખડો, તમે તાર ખડો લે.
ગળાની સોગન મારા આભાનું વરઘોડું બગાડ્યું છે ને, પણ હવે તમારામાં કે તમારા બામો તાકાત હોય ને તો વરઘોડો કરીને બતાવજો.
રમવાનું ચાલુ કરો, ખાંડ મંડી જાય.
હોય
અલ્યા હાલ શાંતિ રાખો કે એ ઘેર જવા દો કી.
બગાડ્યું બગાડ્યું, વરઘોડું બગાડ્યું હોય ને, વરઘોડું બગાડ્યું.
એ બગાડો
વિવાહ પટી, વિવાહ પટી એટલે જો પછી વરઘોડું ના કાઢું નહીં તો મુજે વાઘુજી નહીં. હા.
ચમ આબરૂ ઘટાવા બેઠો છે, ખણ તો મને આવે છે.
બૈડો સોલી ગયો છે.
શું થયું છે લે હરી?
શું થયું ભાઈ?
હું થયું છે તને?
શું થયું છે?
આ જાદુ નહીં કરું, આ જાદુ નહીં કરું.
ખાણા છે મારો ભાઈ મૂર્ખા.
નહીં ખણવું.
બધી ખબર પડી છે, ગમે ત્યારે કાંડ કરી ગયા છે, તમને કહું, સમજ્યા?
ઓય ઓય,
બદલો તો લેવાનો જ છે, પણ એનું વરઘોડું સડે તાણી.
હવે ના અપન ભાઈ નહીં રહેવા દો.
કોઈ નહીં નાતો,
એ શું છે એટલે
કોઈ નહીં.
કશું નહીં નાતો.
રામ રામ લે રામ.
શતરંગુ ખેલવું હોય તો હાલ આવી તો પછી વાર ના કરો એમ. હા,
મારા ભાઈ બેહાર છે, એટલે મારા ભાઈ બેહાર છે.
અરે નહીં બેહારવા.
હવે બહુ થઈ ગયું.
હવે બહુ થઈ ગયું. હવે પછી મારા ભાઈ બંને ધક્કો માર્યું ઘૂમતા તો મજા નહીં આવે.
એ વાઘા, વાપર મારી વાત. હવે તું હોમો ના પડતો મારા, બરાબર છે? હા, ને કે તારા છોકરાની જોન મેકલવાની છે કે પછી?
ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો ભલા આદમી.
એટલે પેલા શું છે લે?
એ મારવા પડ્યો છે.
આગળ રહેજો, એને શું છે?
પાણી લાવજો, પાણી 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 લાવ લે.
એ પડી પડી.
એ પાણી લાવજો.
પાણી પાણી અમી ના હાલો. ચોખ્ખી વાત છે હોય તો.
પડી ભાઈ પડી.
અભાન અભાન ઘેર લઈ જવા દો, અભાન ઘેર લઈ જવા દો. હડો.
અમારે છે ને દસમા નામ પોણી ના હાલે ડાયરેક્ટ.
આગારો લે.
નવરાવો લે અને નવરાવો એકદમ નો.
લાવી દો. અલે એ ચાલુ તો રાખો યાર, તમે તો ચાલુ રાખો, પછી પેમેન્ટમાં આગળ પાછું થાય તો કહેતા નહીં એમ.
મટી ખણ મટી.
કના જોડે વ્યવહાર છે? ખરેખર અભા પૈસા આલવાના છે.
ક્યાં અલે ગયેલા છે? અલે ગયા છે બધા બધા.
એવું.
પેમેન્ટ પટી દીધું કહીએ. હરીનો વ્યવહાર તો ચમચમ ના હોય.
તમને ખંડ મટી ગઈ?
તે મારી હા સડ્યો.
કાઠો થયો છું, કાઠો થયો છું. ખંડ તો એવી આવે છે ને.
પાછળ જે, પાછળ લે, પાછળ.
હડો નવરાઈ ગયું તમને. હડો લ્યા.
એ બેસ લે, હેઠો બેસ.
બધી ખબર પડશે નહીં ને આવું અમારે.
આ તમાર ભાઈ ને આઈ રહ્યો.
હેઠો બેસ કે હેઠો બેસ.
બેસજો ભાઈ, શાંતિ.
હરી, ખંડ બકા તને આવે છે હોય એટલે.
બે જા બા, બે જા.
તો જોઈ લે હખાયો.
શું કરવા આવા આવા દાડા પહેરી લાવો એટલે?
બાપુજી,
ટક્કર ના ચલાતી હોય તો પછી શું કેમ પહેરો છો?
મારા કાકાની યોગના ગરમીનું હાટું નહીં.
તાણે?
આ ગરમી નહીં નડી નડી ગયા છે બીજા કોક.
ના ભાઈ ના, મેં પહેલથી ના પાડી હતી કે આવા ખેલ ના કરો લ્યા.
જેને જેને મારા અભામાં આવો કાંડ કર્યો હશે ને એને મોગી જોહે.
એ મોગી તો વચ્ચે ભણાવવાના આવા કઈ.
અલ્યા, ધૂણતો ધૂણતો વાયકણ ના લાવે ને તો પછી મોગીને પૂજવી નકામી, જોઈ લેજો લે. હા. અલ્યા મારા આ તો અભાને વિવાહનો ઢોલ વાજ્યો છે, પણ ટૂંક જ સમયમાં જેને આ દગો કર્યો હશે ને
એ વાત સાચી છે મફુજી.
ઉપર ઉપર જોયું જોયું.
એટલે કોઈ નહીં.
મરી
કોઈ નહીં.
આ શું છે? આ શું છે?
આ તો ગરમીનો પાવડર.
એવું છે? એ એ નાખો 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 પેલા નાખો. એ, એ. નાખો. ગરમી પાવડર છે, ઉભારો. નાખો. હાલ ખબર હવે. નાખો, હાલ ખબર.
એ
હાલ ખબર. હા હા બાપુજી, 5 મિનિટ સુધી કોઈ જવા ના દેતા હોય.
ઓય ઉભા રહેજો બધા, ઓય ઉભા રહેજો. લે મોગી લાઈ, તરત ને તરત ન્યાય લાઈ મોગી, તરત ને તરત લાઈ.
બેહો બેહો ઓય કણ.
ઓય બેહો.
બેહો.
હવે
મોસો ડાળું.
હા, અરે અમાર કોણ છે ભાઈ? તમાર વાદે નરવા નહીં કોઈ, હેડો.
ના, ઘણું સમજાય છે. એ
મારે ઢોરો દોવાનો ટાઈમ થવા.
એક મિનિટ, એક મિનિટ.
જે વાંચી જાય એને મોગીની સોગંદ.
નહીં પાળવી છો.
બાપુજી બેહારો વાળે.
બેહી જાઓ હેડો, એ.
બાપુજી બેહારો.
ખેગારજી.
હા.
બેહી જાઓ હેડો.
બેહો.
ઓને છેટો કરજો થોડો. ઓવે જતો રહેજો.
તાપ લાગ્યો.
કેમ તાપ લાગ્યો હવે?
કશો વાંધો નહીં. વગાડ.
આ ગરમી જેવી પડે.
પહેલું પગથિયું આવ્યું, પહેલું પગથિયું આવ્યું. હવે મેં પહેલા છે ને જેકેટ કાઢી નાખ્યું હતું, પેલા આખું હતું.
જેકેટ નતું એનું.
કોટ હતો એ કાઢી નાખ્યો તો મેં.
હા, ચમ આગા પાછા થાય છે?
અલ્યા ભાઈ, થાક લાગ્યો. ચમ મયડો છો ભૂપતજી?
અલ્યા ભૂપતજી, તમે તો રમ્યા નહીં, તમે જેનો થાક લાગ્યો છે.
અને એક મિનિટ, એક મિનિટ, આવા લુગડા પહેરે ની તો તાપ ના લાગે. મને કઈ ના કે કે કરતા હતા, આવા લુગડા પહેરે ને તો તાપ ના લાગે.
એટલે બાપુજી, અમાર ઘેર કોમ છે પછી.
હા, જો છે ને.
તું ચોખ્ખી વાત છે, અમને હવે લાગ્યો છે થાક.
બેઠા થઈને વાત કરો ફૂમતાઈ, ફૂમતાઈ બેઠા થઈને
પાઘડી પહેરવા જોઈએ, પાઘડી પહેરવા દ્યો. હા.
માથાના ઠકાણા નહીં.
પાઘડીઓ રહેતી નહીં લ્યા. તમે લ્યા કાતરી હોમાં ટકરાવો તાણી. મારે ભૂવો છે અભો અભા, આજે પવન આવે છે જબરજસ્ત, અને જે બોલે ને હાચું જ બોલે છે.
હાચું, હાચું બોલે.
ઓએ, આ તો હાલ હમણાં આને થોડું મનમાં લાગી જાય તો હાલ ધૂણવા માંડે હમણાં.
નહીં ધૂણાવો હાલ. બેહવા દો.
ઓએ.
હાલ હમર તો ના ભાઈ હો.
એ મફુજી, આ ઊંધા પડી પડી ખણી જો.
અરે ખણતા નહીં યાર, કેટલી દંડનું કહેવાનું, ખણતા નહીં, શાંતિ
અલ્યા,
મફુજી, હવે નક્કી તમે કરશો કે પછી હાચુકલો દીવો ઉપડાવો?
રાખો.
અરે મારે મોડું થાય છે, બેહો દોવાનો ટાઈમ થઈ ગયો છે.
એટલે તારા બાના નોકર નહીં યાર.
તારા બાનો મુયે નો.
શાંતિ રાખો ને. બેહો.
ફૂમતાઈ, ક્યાં મુઠા ખબર નહીં પડતી લ્યા.
શાંતિ રાખો ને.
હું કર્યું કહો?
તું એટલું બધું ના બોલ કે લ્યા, હવાર જોન લઈને જવાનું છે. હવે નહીં આવી નહીં તો ઉપાધ્યો કરશી. થાકી તું એ નહીં, મોટું થઈ ગયું એટલું બધું. હવે એક શબ્દ ના બોલતો, હવે મફુજી પહોંચી વળશી.
એ બાપુજી, હમણાં આવો. હે ખેગરજી?
હા.
કેમ ખણે આવે છે?
અરે ચો ખાઈને આવે છે?
હે?
ચો ખાઈને આવે છે અમને?
કેટલું જૂઠું બોલશો લ્યા? હે?
ચોય ખાણ નહીં આવતી મારે.
તાણી.
આ વરઘોડામાં ખણનો પાવડર લાયું કુણકો હેડો.
ખબર નહીં તો રોમ જોડે, હવે અમારું ખબર, અમે વર રાખવા ગયા હતા વરઘોડામાં.
ફૂમતાઈ, કોણ લાયું તું આ?
હું નહીં લાયો.
હવે હાસુ બોલશો તમારા મોઢે લે? હે?
હું નહીં લાયો.
ભૂપતજી.
ભૂપતજી લાયા હતા?
હોવે.
ભૂપતજી, આ તમારા પાવડર કેમ લાવવો પડ્યો? હે?
ખેગરજી આઈડિયા આલો.
એ, એ, એ,
આવી આઈડિયા લીધી?
અરે ઇવન મેણા નતા મારે બધાને લુગડાના.
અલ્યા, શાના ધૂળના મેણા માર્યા હતા? એ ભરભારા હતા એ રે? હે, એ ભરભારા હતા, ઘરના હતા? એટલે તમે ઘરના ઉઠીને આવું ખોટું વિચારો તો?
તો પછી બીજાની શું વાત કરે?
મફુજી, એવું નહીં, ઈને મને લુગડું ના કહેવાય ને ભલા આદમી, હું તો ગમે એ પહેરીને વરઘોડામાં આવું.
અલ્યા પણ લુગડાનું કીધું તું કે બીજું તો નતું કીધું કે?
ઈયન હું હતો
એટલે અમાર કહેવાનો ઈરાદો એવો નતો, ઈરાદો ઈ હતો કે તમે ટન ટન થઈને આવો ને તો વરઘોડામાં હારું લાગે.
હારા લાગો, તમારા માટે કીધું તું.
હા.
હારા માટે કીધું તું.
આજ તમે આયા ને કેવા લાગ્યા ખબર? હરખવાના, એટલે પૂછ્યું અમે.
તો તમને ખબર તો છે મને કોઈ શોખ નહીં.
હા, એવા લુગડાનો શોખ નહીં અમારે.
અલ્યા સુધરો સુધરો, ભયા વચ્ચે આવા દગા ના કરો બ્રો. એટલી તો વર રાખો. આટલી ઘડા તો તમે બોલતા હતા, હોમાં હોમાં ધોકા ઉપાડતા હતા, તમારાથી ફોતરું નતું પડતું. કોહડો અમને તો વિશ્વાસ હતો, અમે તો રાજી હતા વરઘોડામાં. આ કેવું કરીને હેઠું મેલ્યું તમે?
અમે રાજી જ હતા મફુજી, વાયન ચો બધું કહેવાના આવે હતા નહીં.
અલ્યા કહેવાનું આવે તો મને કેવરાય ના કેવરાય, ભરતજીને કેવરાય ના કેવરાય?
આ ભૂલ થઈ ગઈ.
આખો અવસર બગડે, ખબર નહીં પડતી તમને? મફત થાય છે અવસર, જ્યારે અવસર છે અરે.
બગાડ્યો અવસર તો બગાડ્યો, બીજું કોઈ નહીં, બગાડ્યો.
બગાડ્યો નહીં, આ માટે જ વરઘોડો બંધ કર્યો હતો, પણ તમે કોઈ ના માન્યા.
એ નહીં ભરતજી, બગાડ્યો હડો, અમે બગાડ્યો.
હા.
તમે અમારા એટલા એટલા વરઘોડા છે, કોઈ દાડ હમું આપવા દીધું છે?
એટલે તમે હાટું વાળ્યું.
ભરતજી શાંતિ રાખજો. જાણી જુઓ તમે દારૂ પી પીને બેન્ડ વાજા ઉપર ચડી જતા અને હાથે ચાલીને ભય લાવે તોય વાઘુજી ઉપર ચડી જોય, કોઈને ગાવા ના દેતા તમે. અમે એવું તો હાવ નહીં કર્યું.
એટલે આ શું થયું? તમને કોઈ ખબર પડી શું થયું? કોહડો એટલે ગોમ વચ્ચે બે ડોહાની આબરૂ જઈ. તમારા તો આબરૂ જેવું નહીં. અમારા બે જણા તો પૂછવાનું કે જવાબ તો બધાને આલવાના કે?
અમો ચો કોઈ ખબર પડી છે?
કેમ નહીં ખબર પડી? બધા વાંધળા છે, બધા જોઈ રહ્યા હતા, તમે ઊંધા પડી પડીને ખડતા હતા કે જો અવસર બગાડ્યો.
ઈ નહીં, અમી ખણતા હતા.
હા?
અમી ખણતા હતા.
આ એ વાત કરું છું, તમે ખડતા હોય કે ખડતા હોય, વાત તો એક જ છે કે.
હવે ભૂલ થઈ ગઈ અમારી, માફી.
હવે વરઘોડા કરવા છે તમારે?
એમની મફુજી, હવે સોખી વાત કરું કે વાતન માતે વાયને માફી મંગાવી અમાર જોડે. ભરતજી, તમે હાજર હતા ને?
સાચી વાત.
તો કાયદેસર માફી માંગો.
હા, માફી માંગશી.
હા, કાયદેસર માફી માંગો.
ભૂલ કરી છે એટલે માફી માંગશી.
એટલે આનો મોટરો નહીં માગે હો.
અરે બધાય માગશી.
એ ભૂમતાઈ, મેં બધાને કીધું તું.
હું એ મોટો જ છું, મેં નથી માજી ફૂમતાઈ તમ.
તઈ પત્તું બદલવાનું છે હવે. મફુજી જે કી કરવું પડશે આપણે.
ટાઈમ બગાડ્યા વગર ફટાફટ માફી માંગી લો એટલે રેકોર્ડિંગ ના.
હા હા હા, કોઈ યાદ ના.
અરે ભાઈ ભૂલ થઈ ગઈ, ભરતજી ભૂલ થઈ ગઈ, વાઘુજી ભૂલ થઈ ગઈ, બાસ્કુજી ભૂલ થઈ ગઈ.
અરે ભાઈ ભૂલ થઈ ગઈ, ભરતજી ભૂલ થઈ ગઈ, વાઘુજી ભૂલ થઈ ગઈ, બાસ્કુજી ભૂલ થઈ ગઈ, બરોબર?
બાસ્કુજી ભૂલ થઈ ગઈ, હરીભાઈ ભૂલ થઈ ગઈ, વાઘુભા ભૂલ થઈ ગઈ.
હા, બરાબર છે.
મફુજી આવી ગયા ને?
હા હા, બરોબર છે.
અરે બોલ.
મજા આવી તમને?
એ વિડિયો ડિલીટ કર લે, વિડિયો ડિલીટ કર તું.
એ એ એ એ હોર્યું કોમ આવશે.
એ તો એડિટિંગ થાય ને એ વખત બધું નીકળી જાય.
હું કઢાઈ નાખ્યો.
હા.
ના રાખું લે, તમે મારા ભાઈઓ છો.
મારો ભાઈ કઢાઈ નાખશે.
હા, એ તો બરોબર છે. જો માફ કરી દીધું કે ના માફ?
તાણી.
કોહડો.
મફુજી મહેરબાની કરીને એટલું વિડિયો હાલ ડિલીટ નકે અમે જન્મો નહીં આવે.
એ ભૂપતજી, હું નહીં એટલે તમારી આબરૂ એ અમારી આબરૂ છે.
હું ડિલીટ કરી દે, પણ મારે એક સોખવેટ કરવી છે. વરઘોડો હવે થાહી નહીં.
હા, નહીં કરવા.
1 લાખ રૂપિયા દંડ થાય.
નહીં કરવા બસ.
જેનો છોકરો પણ છે ને જે કહે કે મારે વરઘોડું કરવું છે, 1 લાખ રૂપિયા હાલે અને વરઘોડું કરે.
બરોબર.
અને એકલો જાય, કોઈ વરઘોડામાં આવશે નહીં.
તૈયાર છે.
આવી રીતના પાવડર ના ખાવા શું કેમ કોઈ જાય લ્યા ભાઈ?
હા, વાત સાચી હવે.
તમારા જેવા બુદ્ધિશાળી પાવડર લઈ લઈને આવે કે?
પટેજો મફુજી, ઘરના જ થી જવા દો ને.
જો બધા નાઈ નાઈ આવો હડો.
હા ભાઈઓ છે, ગમે એવા તોય.
નાઈ અને હવારે છે ને ટના ટન તૈયાર થઈ અને આવી જાજો, બરોબર?
હેડો
ભૂપતજી, અને તમે વ્હાઈટ પહેરજો, વ્હાઈટ પાઘડી વ્હાઈટ.
વાઘુજી.
મારી ઈચ્છા ભાઈ, હું જે પહેરીને આવું છે એ પહેરીને આવ્યો. જોનમાં લઈ જાઓ એટલે લઈ જાજો, ના લઈ જાઓ તો કોઈ નહીં.
ખાલી પેરણ પહેરજો, પેરણ.
લઈ જવાના સી, લઈ જવાના સી.
હા.
હા, વારો વાઘુજી, આ બધા મેમનો બેઠા છે. ફર્સ્ટ ક્લાસ ચા મેં લઈ જાઓ હેડો, એટલે બધા ચા પાણી થઈ જાય અને હવારે આપણે છે ને તૈયાર થઈને જન્મ જતા રહે, એટલે આ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
એ ચા બનાય.
હા, મારું પોંથો પાટણ. હા.